નવદુર્ગા ગ્રુપ દ્વારા નવદુર્ગા નવરાત્રી મહોત્સવ બે નું જયારે આ ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું છે ત્યારે મારી સાથે નવદુર્ગા પરિવાર વતી આદરણીય શ્રી હેમાનભાઈ પટેલ ઉપસ્થિત છે તેઓ આપણને આ ગરબા મહોત્સવમાં કયા સરકારી નીતિ નિયમો ધારા ધોરણો અપનાવી અને ખીલૈયાઓ માટે સીટિંગ માટે પાર્કિંગ માટે શું વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવી છે તે અંતર્ગત પૂર્ણ માર્ગદર્શન આપશે પરિવાર ના આદરણીય શ્રી હેમંતભાઈ પટેલ દ્વારા જણાવ્યું છે તે પ્રમાણે રાધે ત્રણ ઓક્ટોબર થી અંબાના ગરબે સાક્ષર નગરી ગરબે ઘૂમવા માટે વધારવાના છે કલ્યાણ પવન ગ્રુપ દ્વારા જાણીતા ગરબાના લોક ગાયિકા પલક પટેલ દ્વારા નવે દિવસ ગરબાની રમઝટ બોલાવવામાં આવશે સોળ થી વધુ જમીન પર આ રાધે ફાર્મ પ્રસરાયેલું છે અને ત્યાં દસથી બાર હજાર ખેલૈયાઓ ગરબે ઘૂમી શકે તે પ્રમાણે પ્લેઇંગ ગ્રાઉન્ડની વ્યવસ્થા કરવામાં આવેલી છે છથી સાત હજાર વિવિધ કેટેગરીના ટેન્ટોની વ્યવસ્થા કરી અને બેઠક વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે સરકારી નીતિ નિયમ મુજબ જે પણ પરવાનગીઓ લેવી પડે જે તાય સીસીટીવી કેમેરા હોય ફાયર એનઓસી હોય

કે જ્યારે ખૂબ મોટી સંખ્યામાં ખેલૈયાઓ અને જોનારા આ રાધે ફાર્મ ગ્રાઉન્ડ માં નવદુર્ગા નવરાત્રી મહોત્સવ ઉપસ્થિત રહેવાના છે ત્યારે તેમણે રજીસ્ટ્રેશન કરી આધાર કાર્ડ લઈ અને એક ગ્રુપ વીમા પોલિસી પણ હાથ ધરેલ છે એટલે કોઈ પણ આકસ્મિક સમયે કોઈ ગંભીર ઘટના બને તો મૃતકને એક વીક ની અંદર આયોજકો દ્વારા રૂપિયા બે લાખ ની આર્થિક સહાય પ્રદાન કરવામાં આવશે ઇમરજન્સી માટે આરોગ્ય ખાતાની ટીમનો એક ટેન્ટ કેમ્પસમાં ઉપલબ્ધ હશે આ સિવાય ખાનગી એમ્બ્યુલન્સ અને સરકારી એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડ દ્વારા વોટર કેનન બાઉન્સર પણ ઉપલબ્ધ કરાવવામાં આવે છે